નમસ્કાર મિત્રો, ધોરણ 11 વિષય સંસ્કૃતમાં પદ્ય 7 નાટ્યમે કૃતમ, મેં આ નાટ્ય રચ્યું છે. એનો આપણે આગલા વિડીયોમાં જોઈ ગયા કે પહેલા વિડીયોમાં એની પ્રસ્તાવના જોઈ, તેમજ 1થી 3 શ્લોક જોયા, ત્યાર પછી 4, 5, 6 આપણે બીજા વિડીયોમાં જોયા. હવે જે બાકી છે શ્લોક 7, 8, 9 તે આપણે આજે જોશું. તો સાતમા શ્લોકથી જે બાકી છે તેથી શરૂઆત કરીએ. તો શરૂઆત કરીએ સાતમા શ્લોકથી કે દુઃખર્તાન શ્રમાતાન શોકાર્તાન તપસ્વીનામ વિશ્રાંતિ જનમ કાલે નાટ્યમે તન ભવિષ્યતિ. અન્વય દેખીએ. એતઃ નાટ્યમ કાલે દુઃખર્તાનામ શ્રમાતાનામ શોકાર્તાનામ તપસ્વીનામ શ્રીમાંતિ જનનમ ભવિષ્યતિ. આના આપણે શબ્દાર્થ જોઈએ. દુઃખર્તાનામ દુઃખી આર્તા એટલે કે દુઃખથી પીડાયેલાઓને કે દુઃખી જનોને, શ્રમાતાનામ એટલે કે પરિશ્રમથી પીડા પામેલાઓને કે મહેનત કરીને થાકેલાઓને, શોકાર્તનામ એટલે શોકથી પીડા પામેલાઓને, કાલે એટલે કે સમય આવે ત્યારે કે યોગ્ય પ્રસંગે, કાલે એટલે કે સમય આવે ત્યારે યોગ્ય પ્રસંગે, તપસ્વીનામ એટલે કે તપસ્વીઓને કે બિચારાઓને, વિશ્રાંતિ જનમ એટલે કે વિશ્રાંતિ આપનારું, ભવિષ્યતિ થશે કે બનશે, નાટ્યમે ભવિષ્યતિ એટલે કે આ નાટ્ય થશે કે બનશે. આનો અનુવાદ આપણે જોઈએ કે આ નાટ્ય દુઃખથી પીડાયેલાઓને, મહેનત કરી થાકેલાઓને ને શોખથી પીડા પામેલા કે દુર્બળ લોકો માટે બિચારાઓને યોગ્ય સમયે વિશ્રાંતિ આપનાર થશે. શું કે છે? આ નાટ્ય દુઃખથી પીડાયેલાઓને, મહેનત કરી થાકેલાઓને, શોખથી પીડા પામેલા બિચારાઓને યોગ્ય સમયે વિશ્રાંતિ આપનાર થશે. તો હવે આપણે આગળ આઠમા શ્લોકનું આપણે જોઈએ કે ધર્મ યશસ્યામાયુષ્ય હિતમ બુદ્ધિ વિવર્ધનમ લોકોપદેશજનમ નાટ્યમે તન્ ભવિષ્યતિ. એનો અન્વય જોઈએ. એતત નાટ્યમ ધર્મયમ યશસ્યમ આયુષ્યમ હિતમ બુદ્ધિ વિવર્ધનમ લોકોપદેશજનમ ભવિષ્યતિ. અને શબ્દાર્થ જોઈએ. શબ્દાર્થ જોઈએ. ધર્મયમ ધર્મમ, ધર્મમયમ ધર્મને, યશસ્યમ એટલે કે કીર્તિ કરનારું યશને, યશસ્યમ એટલે કીર્તિ કરનારું યશને, આયુષ્યમ એટલે કે આયુષ્યને કે વયને, આયુષ્યમ એટલે આયુષ્યને કે વયને, હિતમ હિતકારક કલ્યાણકારી, હિતમ હિતકારક કલ્યાણકારી, બુદ્ધિ વિવર્ધનમ કે બુદ્ધિને વધારનારું, બુદ્ધિ વિવર્ધનમ એટલે કે બુદ્ધિને વધારનારું, લોકો ઉપદેશ જનનમ એટલે કે લોકોને ઉપદેશ આપનારું, લોકો ઉપદેશ જનનમ એટલે લોકોને ઉપદેશ આપનારું, નાટ્યમે તન્મ ભવિષ્યતિ કે આ નાટ્ય થશે કે બનશે. હવે નવમો શ્લોક જોઈએ. નવમો શ્લોક જોઈએ. ન તત જ્ઞાનમ ન ત શિલ્પમ ન સા વિદ્યા ન સા કલા ન અસો યોગો ન તત કર્મ નાટ્ય અસ્મિતમ ન દૃશ્યતે. એનો અન્વય જોઈએ. ન તત ન તતમ જ્ઞાનમ ન તત શિલ્પમ ન સા વિદ્યા ન સા કલા ન અસો યોગ ન તત કર્મ અસ્મિન નાટ્યે તત ન દૃશ્યતે. શબ્દાર્થ જોઈએ. ન તત જ્ઞાનમ એટલે જ્ઞાન, શિલ્પમ એટલે શિલ્પ, શિલ્પકળા, વિદ્યા એટલે કે વિદ્યા શાસ્ત્ર, કલા એટલે કે સંગીત વગેરે લલિત કળા, કલા એટલે સંગીત વગેરે લલિત કળા, અસ્મિન નાટ્ય કે આ નાટ્ય શાસ્ત્ર, આ નાટ્યમાં, યત ન દૃશ્યતે એટલે કે આ નાટ્ય જે દેખાય નહીં, યત ન દૃશ્યતે, જે દેખાય નહીં, અર્થાત આ નાટ્યમાં શિલ્પ, વિદ્યા, કળા વગેરે બધું જ જોવા મળે છે તેમ નો અનુવાદ આપણે જોઈએ કે એવું કોઈ જ્ઞાન નથી, એવું કોઈ શિલ્પ નથી, એવી કોઈ વિદ્યા કે કળા નથી, એવો કોઈ યોગ કે એવું કર્મ નથી જે આ નાટ્યમાં જણાતું નથી. શું કે છે? ફરીથી જોઈએ. એવું કોઈ જ્ઞાન નથી, એવું કોઈ શિલ્પ નથી, એવી કોઈ વિદ્યા કે કળા નથી, એવો કોઈ યોગ કે એવું કર્મ નથી જે આ નાટ્યમાં જણાતું નથી. તો અહીં આપણે છેલ્લા ત્રણ શ્લોક જોયા, તો ફરીથી આપણે એમનો અનુવાદ જોઈ લઈએ સાતમા શ્લોકનું કે આ નાટ્ય દુઃખથી પીડાયેલાઓને, મહેનત કરી થાકેલાઓને, શોકથી પીડા પામેલા કે દુર્બલ લોકો પામેલા બિચારાઓને યોગ્ય સમય વિશ્રાંતિ આપનાર થશે. આઠમા શ્લોકનો અનુવાદ જોઈએ આપણે કે આ નાટ્ય ધર્મને, કીર્તિને, આયુષ્યને, હિતકાર, બુદ્ધિને વધારનારું અને લોકોને ઉપદેશ આપનારું થશે. એની પછી નવમાનું જોઈએ કે એવું કંઈ જ્ઞાન નથી, એવું કોઈ શિલ્પ નથી, એવી કોઈ વિદ્યા કે કળા નથી, એવું કોઈ યોગ કે એવું કર્મ નથી જે આ નાટ્યમાં જણાતું નથી. અહીં પહેલા શ્લોકમાં કહે છે કે અહીં નાટ્યની વિશ્રાંતિ કોને આપે છે? તે કહે છે કે નાટ્ય દુઃખથી પીડાયેલા લોકોને, પરિશ્રમથી થાકેલાઓને અને શોકથી પીડાયેલા બિચારા એવા સર્વ લોકોને વિશ્રાંતિ આપે છે. આઠમા શ્લોકમાં કહે છે કે લોકો ઉપદેશ જનમ, કે લોકોને ઉપદેશ આપનારો. કંઈ સામાન્ય રીતે નાટ્ય સાહિત્યનું પ્રયોજન પ્રેક્ષકોને રસાસ્વાદ કરવાનું છે, પરંતુ અહીં નાટ્ય સાહિત્ય માત્ર રસાસ્વાદનું જ સાધન બની રહે તે નાટ્યશાસ્ત્રીઓને માન્ય નથી. તેમના મતે આ નાટ્ય સાહિત્ય લોકોને ઉપદેશ અને મનોરંજન આપવાનું મહત્ત્વપૂર્ણ અને કારગત સાધન છે અને સંસ્કૃત નાટ્યશાસ્ત્રીઓની આ માન્યતાને સંસ્કૃતના બધા જ નાટ્યકારોએ બરાબર પાડી બતાવી છે. અહીં સંસ્કૃતની કોઈ એવી નાટ્યકૃતિ નથી કે જેમાંથી પ્રજાજનોને કોઈને કોઈ બોધ ન મળતો હોય. આમ સંસ્કૃત રૂપકો અર્થાત નાટકો જનસાધારણને શૃંગાર, વીર, રહસ્ય જેવા રસો સહિત આનંદ પીરસીને બોધ આપવાનું કાર્ય પણ કરે છે. તે ભિન્ન ભિન્ન રસ રુચિ ધરાવતા આબાલવૃદ્ધ અને સર્વ લોકોના મનને સંતોષ આપનાર છે. તેથી જ અહીં મહાકવિ કાલિદાસે એક સ્થળે યથાર્થ કહ્યું છે કે નાટ્યમ ભિન્ન રુચિર્જનસ્ય બહુ ધન્યપે સમારધનમ. એટલે કે નાટ્ય ભિન્ન ભિન્ન રુચિવાળા લોકોનું એકમાત્ર મનોરંજનનું સાધન હોય છે. અને છેલ્લામાં કહે છે કે આ નાટ્યની અંદર કે એવું કોઈ જ્ઞાન નથી, એવું કોઈ શિલ્પ નથી, એવી કોઈ વિદ્યા કે કળા પણ નથી, એવું કોઈ યોગ કે એવું કર્મ નથી જે આ નાટ્યમાં જણાતું નથી. તો અહીંયા યોગ એનું મહત્ત્વ બહુ સરસ છે કે યોગનું સામાન્ય અર્થ અહીં જોડાણ થાય છે. તેનો વિશિષ્ટ અર્થ છે આત્મા પરમાત્માનું અથવા જીવ અને શિવનું શુભંગ મિલન. એટલે શ્રીમદ ભગવદ્ ગીતામાં ગીતકારે યોગનું વ્યાખ્યા એ પ્રમાણે આપી છે. સમત્વમ યોગ ઉચ્યતે, એટલે કે માન અપમાન, સુખ દુઃખ, રાગ દ્વેષ વગેરે દ્વંદ્વોમાંથી મનની સમસ્થિતિ એટલે જ યોગ. અને યોગ કર્મસુ કૌશલમ, એટલે કર્મોમાં નિપુણતા એ જ યોગ છે. મહર્ષિ પતંજલિએ યોગની આ પ્રમાણે વ્યાખ્યા આપી છે. યોગ ચિત્તવૃત્તિ નિરોધ, કે મનોવૃત્તિઓને કાબૂમાં રાખવી એ યોગ છે. ભક્તિ યોગ, ધ્યાન યોગ, જપ યોગ, હઠ યોગ અને રાજયોગમાં રાજયોગ એ શ્રેષ્ઠ મનાયો છે. આમ આ નાટ્યની અંદર સર્વ પ્રકારનું નાટ્યમાં જોવા મળે છે. તો અહીંયા આપણે પદ્ય 7 નાટ્યમે તન્મયાકૃતમ વિશે આપણે જોયું. હવે આમનું સ્વાધ્યાય શબ્દ સાથે જોઈને તમારે હોમવર્કમાં કરવાનું રહેશે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ.